જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો પવિત્ર શ્રાવણ મહિનામાં કરો આ દસ વિશેષ ઉપાય ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે શિવ ભક્તો શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથની વિશેષ પૂજા કરે છે આ મહિનો શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે આ સાથે તમારે કેટલાક વિશેષ ઉપાય પણ કરવા જોઈએ અને અહીં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે મિત્રો એ જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરજો

ભોળાનાથને જલાભિષેકની સાથે બિલીપત્ર ચઢાવવામાં આવે તો ત્રણ જન્મોના પાપોનો નાશ થાય છે નંબર બે શિવલિંગ પર અક્ષત અર્પણ કરો શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર ચોખા અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અક્ષત અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે પરંતુ ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ નંબર ત્રણ કાળા તલ અર્પણ કરો શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા લાભકારી માનવામાં આવે છે તમને જણાવી દઈએ કે કાળા તલ ચઢાવવાથી પિતૃદોષ શાંત થાય છે તેમજ કાળા તલ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે સાથે જ શિવલિંગ પર કાળા તલ ચઢાવવાથી શનિદોષથી રાહત મળે છે નંબર ચાર શિવલિંગ પર ઘઉં અર્પણ કરો શિવલિંગ પર ઘઉં અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે ઘઉં અર્પણ કરવાથી વૈવાહિક સુખ મળે છે આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે તેઓ પણ શિવલિંગને ઘઉં અર્પણ કરી શકે છે નંબર પાંચ શમીના પાન ચડાવો ભોલાનાથની પૂજા કરતી વખતે શમીના પાન પણ ચઢાવવા જોઈએ કારણ કે શમિના વૃક્ષને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શનિદેવ ભગવાન શિવને પોતાના ગુરુ માને છે તેથી જો તમે શિવલિંગ પર શમિના પાન ચઢાવો તો તમને ભગવાન શિવની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે તો મિત્રો હવે જાણીએ કે શ્રાવણ મહિનામાં કરો આ દસ વિશેષ ઉપાય નંબર એક ભાગ્યને ચમકાવવાનો ઉપાય જો તમારું ભાગ્ય સાથ ન આપે તો પૂરા શ્રાવણ માસ સુધી શિવલિંગ પર જળ ચડાવો એટલું જ નહીં શિવલિંગ નંદીના પાછળના પગને સ્પર્શ કરો અથવા મંદિરના દરવાજાને ચોખત સ્પર્શ કરો શિવ મહાપુરાણ અનુસાર આમ કરવાથી સુતેલું ભાગ્ય જાગે છે અને ભાગ્ય ચમકે છે નંબર બે પ્રસિદ્ધિ મેળવવાનો ઉપાય મંદિરમાં શિવલિંગ પર જળ ચડાવ્યા બાદ તેને ક્યારેય પણ ખાલી ઘરમાં ન લાવવું જોઈએ શિવલિંગ પર ચડાવેલું પાણી એક લોટામાં ભરીને ઘરે આવીને છાંટવું જોઈએ એવું કહેવાય છે કે આવું કરવાથી વ્યક્તિની પ્રસિદ્ધિ વધે છે નંબર ત્રણ દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો ઉપાય જો તમને કોઈ કાર્યમાં વારંવાર અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે અને તમારો કોઈ પણ કાર્ય સફળ થતું નથી તો સોમવારે તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં લાલ ચંદન મિક્સ કરો હવે આ પાણીને બિલીપત્રના ઝાડના મૂળમાં ચઢાવો ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી કામમાં આવતી અડચણો દૂર થાય છે નંબર 4 જો તમે તમારી પ્રગતિ ઈચ્છતા હો તો શ્રાવણના સોમવારે શિવલિંગની સામે બેસીને ઓમ નમ શિવાય મંત્રનો જાપ કરો રુદ્રાક્ષની મંત્રનો જાપ કરો નંબર પાંચ દૂર કરવાના ઉપાય જો તમારું મન અશાંત હોય તો સોમવારે શિવ મંદિરમાં જાઓ શિવલિંગ પર પાંચ બીલી પત્રના પાન ચોખાનો એક દાણો અને જળ ચડાવો હવે એકલા બેસીને ભગવાનનું ધ્યાન કરો એવું માનવામાં આવે છે કે આમ કરવાથી માનસિક અશાંતિ દૂર થાય છે અને ભોળાનાથ ભક્તોના તમામ દુઃખનો અંત લાવે છે નંબર છ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો ઉપાય ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બેલપત્ર પર ચંદનનો તિલક લગાવો અને ચોખાનો એક દાણો શિવલિંગ પર અર્પિત કરો એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી જ ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે નંબર સાત જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હો તો આખા શ્રાવણ માસ દરમિયાન ભગવાનને શેરડીના રસનો અભિષેક કરો તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે આ સાથે જો તમે શ્રાવણ મહિનામાં સ્નાન કરીને પ્રદુષ્કાળમાં ભોળાનાથની પૂજા કરો છો તો તમને મહત્તમ લાભ મળે છે નંબર આઠ મહાદેવની કૃપા મેળવા માટે શ્રાવણ સોમવારે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ શ્રાવણના સોમવારે પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરવું ત્યારબાદ સફેદ ચંદન સફેદ ફૂલ પંચામૃત ચોખા સોપારી બીડીપત્ર વગેરેથી શિવલિંગની પૂજા કરો આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે શ્રાવણ સોમવારે આ નિયમનું પાલન કરો નંબર એક સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો નંબર બે ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચડાવો શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ આ સિવાય તમારા વિચારો વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપો શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ એટલે કે ભૂલથી પણ ડુંગળી માંસ દારૂ વગેરેનું સેવન ન કરો નંબર ત્રણ શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન શિવની આ રીતે પૂજા કરો શ્રાવણ ના સોમવારે સવારે વહેલા ઉઠો સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો પછી ભગવાન ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ કરો તમે શ્રાવણ દિવસે શિવ મંદિરે જઈને અથવા ઘરે પણ પૂજા કરી શકો છો પૂજા માટે સૌથી પહેલા ભગવાન શિવનો અભિષેક કરો આ પછી ભગવાન ને સફેદ ચંદન નું તિલક કરો ફૂલ ફળ અને સાકર અર્પિત કરો અગરબત્તી કરો અને પછી શિવ મંત્રનો જાપ કરો પૂજામાં ધતુરા બેલપત્ર અને ભાંગ ચડાવો શ્રાવણ માસમાં વ્રત કથા વાંચો અને અંતે ભગવાન શિવની આરતી કરો શ્રાવણ માસમાં સોમવારે આખો દિવસ ઉપવાસ કરો તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબ્સ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ ટચ કરી લેજો જેથી કરીને અમારા નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ